સૌ પહેલાં તો દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. સિત્તેરમાંથી પચાસ બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં સરકાર રચવા જઈ જઈ રહી છે, ત્યારે દિલ્હીની જનતાને હું અભિનંદન પાઠવું છું. દિલ્હી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને હું અભિનંદન પાઠવું છું. દિલ્હીની ચૂંટણીના પરિણામો એ દેશની જનતાનો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, મોદીજી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરતો એ નિર્ણય છે. એટલા માટે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને અને જનતા જનાર્દનને અભિનંદન પાઠવું છું.
આજે સાહેબ આ નગરપાલિકાના કાર્યાલયના ઉદ્ઘાટન કર્યા છે, કેવો માહોલ છે, કેવું લાગે છે આપને?
ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો હકારાત્મક માહોલ છે. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરે છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી રાજ્યની જનતાની સુખાકારી વધે એના માટે સામૂહિક પ્રયાસોનું મોડેલ એટલે ગુજરાત છે અને એટલા માટે ગુજરાતની ચૂંટણી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એટલે કે નગરપાલિકાઓ અને બાય ઇલેક્શન તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના જ્યાં છે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય છે.
સાહેબ, ખાસ કરીને માણાવદરનો એક પ્રશ્ન છે, અહીંયા ચાર દિવસે લોકોને પાણી મળે છે, ખૂબ મોટી સમસ્યા છે આ લોકોને. માણાવદર શહેરમાં ચાર દિવસે પાણી વિતરણ થાય છે, અહીંના જે સ્થાનિકોનો પ્રશ્ન છે સાહેબ.
સ્થાનિક કોઈ પણ પ્રશ્નો હોય, પ્રશ્નોનો ઉકેલ લાવવો એ અમારી રીતિનીતિ રહી છે અને એટલા માટે માણાવદરની જનતાની સુવિધામાં કોઈ અગવડતા હશે તો ચોક્કસ રીતે સૌની સાથે રહી અને એમની સગવડતાઓ વધે એના માટે અમે પ્રયાસ કરીશું.
ધન્ય.